ભારતના વિદ્યાર્થીઓ એ ભારતનું નામ રોશન કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભારતીય યુનિવર્સિટીઓનું સંગઠન એટલે એઆઈયુ 28 મે 2025ના રોજ સવારે 11 વાગ્યે યુવા શક્તિ ભારત કી શક્તિ, એક યુવા એક રાષ્ટ્ર એક સંકલ્પ નામનો રાષ્ટ્રવ્યાપી વિદ્યાર્થી પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. ત્યારે જે દેશના મધ્ય, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરતી ભારતની પાંચ યુનિવર્સિટીમાં એક સાથે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે Ahmedabadમાં આવેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી Ahmedabad ખાતે પણ આ કાર્યક્રમ રહ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં Ahmedabadના મેયર શ્રી પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રતિભાબેન જૈન દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આગળ કાર્યક્રમને વધામણો પણ આપવામાં આવ્યો.
કહે બુદ્ધ આંબેડકર કહે, તું તારો દીવો. શારદીય અજવાળા પહોંચ્યા ગુર્જર ગામે ગામ. ધ્રુવ તારકની જેમ ઝળહળે એકલવ્યની શાન.
સરસ્વતીના મયુર તમારે ફળીએ આવી ગરકે.
અંધકારને હણસે લીને ઉજાસના ફૂલ મહેકે. બંધન નહીં કો સ્થાન સમયના, જવું ન ઘરથી દૂર. ઘર આવી માં હરે શારદા, લઈ મિરલાપુર.
સંસ્કારોની સુગંધ મહેકે મન મંદિરને ધામે.
સુખની ટપાલ પહોંચે સૌને પોતાને સરનામે. સમાજ કે રે કરીએ હાંકી શિક્ષણ કેરું વહાણ.
આપણે સૌ ભવ્ય રાષ્ટ્ર નિર્માણ, ભવ્ય રાષ્ટ્ર નિર્માણ, ભવ્ય રાષ્ટ્ર નિર્માણ.
सभी मेहमानों का धन्यवाद।
अपना स्थान ग्रहण करेंगे।
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा।
धन्यवाद।
सबसे पहले तो डॉक्टर बाबा साहेब आंबेडकर जी को शत शत नमन करती हूँ, हृदयपूर्वक वंदन करती हूँ। આજ રોજ દુનિયાની સૌથી શક્તિશાળી, કૌશલ્ય અને કર્તવ્ય પથ પર અગ્રસર એવી આપણી યુવા શક્તિ એક દેશ શ્રેષ્ઠ દેશના સંકલ્પ સાથે યુવા શક્તિ ભારતની શક્તિ શીર્ષક હેઠળ રાષ્ટ્રીય સ્તરની પ્રતિજ્ઞા કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના માનનીય પ્રોફેસર અમીબેન ઉપાધ્યાયજી, માનનીય કુલ સચિવ ડૉક્ટર અજયસિંહ જાડેજાજી, બોર્ડ મેમ્બર સન્માન્ય શ્રી યતીનભાઈ પટેલજી, ઉપસ્થિત બોર્ડ મેમ્બર ડૉક્ટર જયેશભાઈ પટેલજી અને ઉપસ્થિત સમસ્ત યુવા શક્તિ, યુવા ધન, મારા મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર, સહપ્રણામ. વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિ ધરાવતા વસુધૈવ કુટુંબકમની ભાવનાથી One Earth, One Family, One Future ની લાગણીથી વિશ્વ મિત્ર તરીકે ઓળખાતા ભારતને પોતાના જીવનની દરેક ક્ષણ સમર્પિત કરનારા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તથા દેશની સુરક્ષાને સુદૃઢ કરનારા ગાંધીનગર લોકસભાના કેન્દ્રીય અને ગૃહ સરકાર મંત્રી શ્રી આપણા શ્રી અમિતભાઈ શાહજીના સશક્ત નેતૃત્વ હેઠળ પહેલગામમાં થયેલ જઘન્ય અને અમાનવીય આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરના શૌર્યના દર્શન કરાવ્યા છે. દેશની 140 કરોડ દેશભક્ત જનતા ભારતીય સેનાની સાથે છે. સર્વે સામાજિક અગ્રણીઓ, દેશભક્ત નગરજનો અને એક દેશ શ્રેષ્ઠ દેશની ભાવનાને સીમા પાર પહોંચાડી રહ્યા છે, જે ખૂબ જ ગૌરવની બાબત છે. અને તમે સૌએ જે આ ગૌરવપૂર્ણ દેશ ક્ષણને, દેશની અસ્મિતાને બળ આપવાની સાથે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું છે. વધુમાં વધુ આ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ભારતના પાંચ ઝોન.